પેંડા ગેંગજી સાગરી ક્રય જી વિદ્યાનગર ઉપર અમને બે બે મહિના પહેલા જે બનાવ બન્યો એનો સાગરી જે ફરાર હતા ત્રણ વ્યક્તિ એમાંથી આ વ્યક્તિ અમને એવું જાણવા મળ્યું કે આ વ્યક્તિ એમાંથી છે આનું નામ થોન્ડી ઉપર યશભાઈ રસિકભાઈ બગડા મકરાણિયા એવું નામ છે અને ગાડી સગાવી પોલીસ સ્ટેશનમાં ભાઈ હાજર થઈ ગયા

અને આ ગુચ્છ કોર્ટ માં આ ગુચ્છ કલમ માં બધે ફરાર હે તો એમાં આ વ્યક્તિ હે અમારી એવી માંગે સીપી સાઈડ ને અને ડીવાયએસટી સાઈડ ને ભાંગળવા સાઈડ ને કે અમને આમાં યોગ્ય તપાસ થાય યોગ્ય આની ઉપર કાર્યવાહી થાય ગુચ્છ કોર્ટ લાગે એવું અમે નિવેદન આપી હી મોવડી મેન રોડ નવલનગર નવ ના છેડે

તો અમે ઈ તે સમયે અરજી કરેલી આ ઉપર એ લોકોએ ખાર રાખી અમને 10 દિવસ પહેલા પાછી માથાકોડ મારી સાથે કરી એમાં મારી ઉપર ઈ લોકોને મેં કઈ કર્યું નથી પણ ઈ જી ગોકુલધામ રોડ હે અહીંયા અહીં પોતે ગાડીમાંથી વેસ્ટી મળા હે ડોкси અને આ એમડી ને ગાંજો ને બધું વેચે છે ઈ પોતે ગાડીમાંથી પડી ગયો 10 કોઠા થઈ ગયો અને મારી ઉપર ખોટી સિવિલમાં ફરિયાદ दाखल કરી દીધી તો ઈ બનાવ ને લઈને ગઈ રાતે મારી ઘર પાસે આવ્યો અને મારી ગાડી એક ગાડી એક અને એક ઇલેક્ટ્રિક આ ત્રણ ગાડી એટલે અમે અત્યારે ફરિયાદ કરેલી યોગ્ય જો તપાસ નહીં થાય તો અમે સીટી સાહેબને અને ડીવાય એસપી સાહેબ ભાંગરવા સાહેબને અમે આવેદન દેવા બસો થી ચારસો વ્યક્તિ અમે આવેદન દેવા જાશું એવી અમારે યોગ્ય જોવાની તપાસ થાય અમે એવું ઈચ્છીએ છીએ